ગોદો ગોદો એ ગોદો એ ગોદો એ ગોદો ગોદો પીધો રે બાવે ગોદો પીધો ગોદો પીધો બાવલીએ ગોદો પીધો. એક રૂપિયો બચોરા પેલો, રૂપિયો બચોરા પેલો. એ સિગરનો રસીલો આયો, ગોદાનો રસીલો આયો. એ સમસોની રખિયા બોલે, સમસોનનું રખિયા બોલે. અલ્લા સમસોનની રખિયા બોલે, રખિયાનું સમસોન બોલે. હે બાવલિયા, એ રમવા રે તમે રમવા આવો, રમવા આવો બાવલિયા રમવા આવો. ઉજાળા બેની તમે રમવા આવો. કમર ગોડા તલાવ મે પ્રગટ બનનારી મેલડી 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 ભગવાન ગોડા તલાવ મે મારી ચારે માતાયો એ એટલે હવા હવા ટોંગ મેલું ઉતારીને એનું મેલનું ધુગણું બનાયું બનાયું. તારે ભમર ગોડા તલાવની પારે મેલવા માંડ્યું તે દાળ મારી વડિયા ગયા જોગણી બોલવા લાજી કે મેલનું ટુકડું બનાવ્યું કરવું પડે, હાલતું ચાલતું ને બોલતું કરવું પડે ભાઈ ભાઈ તારે મારી હકત બોલવા લાજી કે બેન તમે હાડા ત્રણ દાડા મારી વાટ જોવો ન. અલ્યા ભગવાનની અથડામણ કચેરી જઈને થમર ભગ કરી નહીં, એની માટે હું જીવડો લેવા જઈશ. બોલે જીવડો લીધા વના હું પાછી આવું નહીં ભાઈ. મારી હગત ભાઈ ભગવાનની અથડામણ કચેરી ફરી ફરી હવા હવા કુટે ફરી ફરી અને જીવ પસંદ આયેલો નહીં.
તારે નારે નાગર નાગરની નાત બે નાગરની છોડી ચંપા ભરોમણી કહેવાય ભાઈ. એ બ્રાહ્મણની દીકરીનો જીવડો મારી મેલડી માં છે ભાઈ, અરે રે મારી મેલડી મેલડી તો કોમણી કહેવાય ભાઈ. પણ એ તો મારી મેલડી હારે જઈ દૂધ જઈ હુવાવના ખાટલે પણ જતી રહી. અને પેલા ગાયના કરગ મેં હાડા ત્રણ દાડા મેલું ભણતર જમની ભણી છે મેલડી. એ તો મારી મેલડી એ ભાઈ જેવું કોમું કરેલું, પણ તેના તેના મારી મેલડી મેલડી અરે રે અરે રે દુનિયા મારવા એને જેવું કોમ કર્યું ભાઈ. અરે રે અરે રે મારી વહમી મેડાની મજરો મેલડી આવજે. અરે રે મેલડી મેલડી તોતી હેડી ઉજળે ઉજળી એમની બેટીને આઈ પેલા જરાના ટેકરા મારા રવિ ભુવાના મોઢે બેઠી મેલડી. આવજે આવજે મારી કડીના પાટણની મેલડી આવજે રોમ પ્રભુ
મારા રવિ ભુવાનું તે બાવડું ચાલ્યો તો ચાલી રાખજે મારી પડિયારોના કુળની મેલડી, મેલડી. અરે મારી મોઈડી વાળો, મારી લેબડા વાળો ગોડાયો હોય, તેની ઘડી બે ઘડી વાર મારા પડિયારોના વગડે આવી જજે હે મેલડી, હે મેલડી, હે મેલડી.
હાલિયા વેલે માં ધોતી આવે, હાલિયા વેલે માં ધોતી આવે, આજ મારી ગોડી ને મેલડી આવો.
જે જેને જે છે મુકેશ ઝઘડિયા, કદાચ તમારો ગાવો છે, મારા ગોરીનો આવો છે. એ કદાચ બેઠેલી પાંચ પચીસ વર્ષના પચને મારા મેરીના હવને રોમ રોમ છે. એ તો મારા ગુંજન કિશન નો વાર્તો છે, વાર્તાની માતા શું લ્યા. એટલે તો કહું છું, જેને મળો એને વાર્તો, જેને ના મળો એને વાર્તો લ્યા. પણ આ બરોબર મારા નામનો વાર્તો કર્યો છે જીતુ. આખો હિન્દુ સમાજ એક બાજુ બેઠો તો કદાચ મુસલમાનની છોકરી કગરી હતી, રવિવારમાં માતા બોલી હતી મિહિર પટેલ લ્યા, જવા દીધો લે. દુનિયા ના મળે ને એને મનવારી તારી માતા શું વિજય પડી લે. એના અંદર ભાવની જરૂર પડે લ્યા. સાચા ભાવથી ટવકો મારો બેટા. તમારા હાથે એક દારૂનો બાટલો તોડવું એટલે એક ભવન, બીજો તોડવું એટલે બે ભવન. આ ચરણના ટેકલા ચેટલાય તોડી નાખ્યા, ત્રીજું ભવન ના ડોળાઈ નાખો તો મલકમાં માતા. મારો છોકરો તો હવાર ઉઠે ને વિશાલ અને જયદીપ તારથી મોજે જેટલા ભુવા ધૂણતા જોવાના થાય ને તો ખાલી વિશાલ ને બપુને ખબર હશે અને મારા જયદીપ ડોલીને ખબર હશે. પણ દુનિયાના મોડવા ફરી વળ્યા બેટા, જગતના મોડવા ફરી વળ્યા લ્યા. કોઈક દુખિયારું પૂછવા જાય એટલે માતા વરી જાય. આવા ભુવાઈ ચેટલાય જોઈ નાખ્યા લ્યા. પણ ચરાવારી જેવી મેલડી મારા ભુવા જેવો ભુવો જોવા મળ્યો બેટા? એટલે ના મળે એનું કારણ છે એટલે કે પવન રૂપે આવી નહીં લ્યા. આ તમારી જિંદગી વેગરે રાખવા આવી નહીં લ્યા. બરોબર કદાચ અમારું ગંધરૂપી મોહન વિહારે એમની ચરણના ટેકરે જીતું રાવા બેઠી હતું, બેડાનું પ્રમાણ ના આલ્યો મલકમાં માતા નહીં કહેવાની લ્યા. દુનિયા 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 મોણા રૂપિયાથી તોલાય. એટલે આ કાળા માથાનો મણી કદલે ડેરે ડેરે દેવોને રૂપિયે તોલવા બેઠો છે એ માતા નહીં લ્યા. ભુવા જેના સાચો ભાવ હશે, જેની સાચી ભક્તિ હશે લ્યા, તો હવારમાં બજારમાં નેકળો એટલે ચેટલા હતા કેવા વાળા મલક જો પેલો મેંડી વાળો જાય માતા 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 કરતો હતો લ્યા. કેવું કેવું બહુ હાઈકોર્ટ હાઈકોર્ટ કરતા હતા. ચો જઈએ કોર્ટ વાળી માતા તમારી ચો જઈ. તારી માના દુશ્મન મારો મરી પરવારી નહીં. કદાચ છોકરો સમજીને છેતરવા બેઠા બજારમાં ના છેતરી પડો મલકમાં હું માતા ના કહેવાય.
દેવી દેવી મુસર વેલજે યાકી વેલજે યાકી પાર કરીને ધરામાં બેઠી. અરે દેવી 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 મારા રવિ ભુવાનું નોમને રેણું લાજુ મેલડી મેલડી. ઓ મા માધોના વડલા મેલી વૈજના નોનું નોનું બહુડો ને મળી.
પણ દેવી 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 જોડે એના આજની બજારને જેવો જવો તમે રામ રચાયો મેલડી મેલડી. પણ મેલડી મેલડી રવિ ભુવાની ઓગળી ઝાલીને હેડ દીકરા કને મેલવા આયા બોલ્યા. પણ જોવા મોડ્યું જોવા મોડ્યું તેના મારી મેલડી અને મારો રવિ દીકરો બે એળવા મોડ્યો. પણ જોતા જોતા જોને ચરણનો ટેકરો એને વાલો લાગ્યો મેલડી. દેવીને મારો મારી મારણી માતા, દેવીને મારો મારી મારણી માતા. એ હરાવું મારે મારી મારણી માતા, હરાવું મારે મારી મારણી માતા. એ મેલડી, એ મેલડી, એ મેલડી, એ મેલડી. હે ઉજળ મેલો મારી મેલડી માતા, ઉજળ મેલો મારી મેલડી માતા.
ચરણા ટેકરે કદાચ લ્યા ધાબો મારીને બેઠો જીતો કણ દોણા માટે કગરેલ્યા વસ્તી, વાપરવા રૂપિયા માટે તરસે વસ્તી લ્યા. આ માતા એ માતા નહીં, પણ આ ચારહો ચરોતરની અંદર આ ચરોતર પરગણામાં ના મળે એવો દેવ કદાચ ભુવા ત્યાં ચરણના ટેકરે ભાડ્યો છે લ્યા. આ કાંઠે ધૂણું એ મેળી, ના કાંઠે ધૂણું એ મેળી, જગતના જે કાંઠે ધૂણું એ માતા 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 કહેવાય. તો બેટા આજ હું માતા શરૂઆત કરવા બેઠી, બરોબર? જગતમાં બેટા આ કુંવારસીન કોઈ દાડ ભાડી નહીં, જગતમાં વિડીયો સિવાય એને મને મેળીને મારા ભુવન ભાડ્યો નહીં. વિજય પડિયારા લેખ લખવો હોય તો લખી લેજે. આ વેદ કદાચ કોકને ભણવા હોય તો ભણી લેજો લ્યા. આ દુનિયાના સૌથી મોટા કદાચ કોઈ જોહાદરી હોય અને જે જલતા હોય અહીંયા આગળ બેઠા એમાંથી એને જો જોડા હોય તો જોડાઈ લેજો લ્યા. હું તારી માતા એવું બોલું આ વેરા એને. આ તો બેટા ખાલી સોનાનો ચોલ્લો ચોટાડાવા આવી છું લ્યા.
ભલું તો ભગવાન કરે લ્યા, પણ એનો સમય આવે તારે કરે, સમય વગર કરે તો જીતો રાવત તારી ચરાવારી માતા કરે, નક્કીની વાત છે લ્યા. લખવું હોય તો વિશાલ પેટ છાતી ઠોકીને કહેજો કે મારી ચરાવારી માતા બોલે ને લ્યા, એટલે પિત્તળની થાળીમાં હોનાના વગડા ના પડે તો મલકમાં હું માતા ના કહેવાય લ્યા. પણ મુકેશ જાગરિયા, આ દુનિયાની વાત એક બાજુ છે, તારી વાત કરું લ્યા. તારી માતા એટલે કે લોટમાં લીટા પડ્યા એવા કોઈ જગ્યાએ સમાચાર નહીં વાપર્યા હોય. રાજુ પટેલ ચરાવારી માતા મોડી આવે પણ મોડી કદી ના આવે. એટલે તો દુનિયાના જગતમાં કદાચ ચોર્યાસી કરોડ દેવી દેવતા પરિવારો ને લ્યા, જ્યાં રસ્તો ના મળે ત્યારે મેલડી જોડાવવું પડે, કારણ કે બાબર કુંડાની રમત તો મેં મેલડીએ મોડેલી લ્યા. અને જ્યાં મોડેલી ભુવા ખબર તને લ્યા કે નુરિયો મારો ભણ્યો હતો તોય એન નતો છોડ્યો, મારા હોમું પડે વસ્તી ચેમની છોડવાની લ્યા. મલકની અંદર મુકેશ જાગરિયા આ લગી ભાઈબંધી નહીં મિલ્યા, દુશ્મનીની તો બહુ વાઘી વાત છે બેટા. મલકની અંદર કદાચ ટંકે દોણો ના રહ્યો તો હું આજે વિજય કડિયાની માતા એ નહીં લ્યા. એટલે બરોબર કદાચ આ ગોવાથી સુરત મેલીને આવી હશે ને મનમાં બે કોમ મારી મેલી જો લઈને આવી હશે લ્યા. રગી સોનાનો ચોલો ચોટાડું ને એટલે હોના જેવું કામ કરવું પડે બેટા. ઓ હોનું તો બેટા અત્યારે તો અમદાવાદની બજારનું બગસલું પહેરીને લોકો શોખ મારવા બેઠા છે લ્યા. બુઆ સાર ઉડી તો ચેટલાય ન્યાડી બનવા બેઠા છે, પણ મેર પડતો નહીં લ્યા. હાચો ભાવ જોઈએ પટેલ બેટા, રજી હાચો ભાવ જોઈએ બેટા. પણ જીતુ આ છાસ્યું હોનું નહીં, ચોવીસ કેરેટ ગોલ્ડ જેવી માતાને કદાચ હોનું ચડાવાય શું લ્યા? તારી જિંદગી કદાચ હોના કરતા સુવર્ણ કરી નાખલું તો મલકમાં મારી ચરાવવાની મેળીનો વેણ છે.
મેલડી, ઓ મેલડી, મારી બાબા ગાડી મતિયાર મેલડી.
એટલે મુકેશ જાગરિયા
એક માં
એક વાત મળી છે બેટા, પણ મેં માતાએ બે ફૂલ આલ્યા છે, બે બે કામ પૂરા કર્યા વણી કર્યા વણી કર્યા વણી લ્યા બેટા. એ તો દુનિયા જીતુરાવાર એમ કે કે ભાઈ નાનો છોકરો માતા ના આવે, પછી બરોબર કદાચ હું માતા ધૂણવા બેહું એટલે બરોબર જમાઈ દઉં લ્યા, ફેવિકોલ ચોટાડીને ચોટાડી દઉં જગતમાં, એટલે પાયા હલાવવાળા બહુ પેદા થાય. પછી કદાચ આવી કુંવારસીના કાંઠે હું માતા ધૂણવા જતી રહું ને એટલે એમ કે ભાઈ કુંવારસી ધૂણી એ હારું ના કહેવાય લ્યા, કુંવારસી ધૂણી એ હારું ના કહેવાય, પણ મેલડી ધૂણી એ હારું ના કહેવાય, એવું કહી બતાય દુશ્મન ખબર પાડી દો કે માતા કોને કહેવાય લ્યા. એમ બજાર વચ્ચે તમને પાછા કઈ હારા હારા સલામ ઠોકવી પડે એવી વેરા ના બને તો મલકમાં માતા મરી જવા વેરાય. પણ ભાવ રાખજો, વિશ્વાસ રાખજો. બેટા તું એ ઓળતો લઈને બેઠી છે, હું માતા તારું કીધી જઉં છું કે જે ચુડેલ મળી છે ને એને હાચવી જોડજે, એને પૂછી જોડજે લે.